ધોરાજી ખાતે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરે ફટાકડા વેચાણની શરૂઆત કરતા રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરે ફટાકડા વેચાણ કરવામાં આવે છે અને આ ફટાકડા વેચાણનું શ્રી ધોરાજીના સ્વામિનારાયણ મંદિરના પુરાણી સ્વામી ભક્તિ સ્વામી નાનક પરબની જગ્યાના મહદત શ્રી વિજય બાપુ પરબિયાના સાધુ સંતોના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલ. ફટાકડા વિતરણમાં તેમાંથી જે કંઈ પણ નફો મળે તે નફાનો સેવાકીય પ્રવૃત્તિમાં ઉપયોગ કરવામાં આવે છે અને આ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. તેમ જે લોકો દ્વારા આ ફટાકડા ખરીદી કરતા હોય છે તે પૈસાનો સદઉપયોગ કરવામાં આવે છે. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિમાં જેમ કે નવરાત્રિ મહોત્સવની ઉજવણી, રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી, હિન્દુ તહેવારોની ઉજવણી, મેડિકલ કેમ્પોનું આયોજન, પશુ રસીકરણ કેમ્પ, જાહેર સામાજિક પ્રવૃત્તિઓ સહિતની પ્રવૃત્તિમાં સંસ્થા હર હંમેશને માટે અગ્રેસર રહે છે. આ ઉદ્ઘાટનમાં ધોરાજીના વરિષ્ઠ આગેવાનો, મહાનુભાવો હાજર રહ્યા હતા. આ તકે ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ બાલધા દ્વારા જણાવ્યું કે આ ફટાકડામાં જે કોઈ પણ નફો મળે છે તે સેવા કાર્યમાં વાપરવામાં આવે છે. આ ભગીરથ કાર્ય કરવા માટે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ તમામ કાર્યકર્તા દ્વારા જહેમત ઉઠાવી હતી.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે. તેમાં દિવાળીના દિવસો દરમિયાન ફટાકડા સ્ટોલનું રાહત દરે વિતરણ કરીએ છીએ અને એમાંથી જે કાંઈ પણ નફો થાય એ નફાના ભાગરૂપે આ વિસ્તારમાં અને ધોરાજી શહેરમાં સેવાકીય તમામ પ્રકારની પ્રવૃત્તિ કરી છે. છેલ્લા સોળ વર્ષથી નાના નાના બાળકોને, ભૂલકાઓને આ વિસ્તારમાં ગરબી રમાડીએ છીએ, પશુ રોગ નિદાન કેમ્પ કરીએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. તેમજ જે કાંઈ જરૂરિયાત હોય, પ્રશાસન દ્વારા પણ જે કાંઈ જરૂરિયાત હોય અને આવશ્યક જરૂરિયાત થાય ત્યારે અમો પણ તેને પણ તેની સાથે ખડે પગે રહી અને સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. આ ફટાકડા વિતરણમાંથી જે કંઈ નફો થાય તેમાંથી નાના નાના બાળકોને પતંગ ઉત્સવ કરી અને પતંગો આપીએ છીએ અને તે દિવસ દરમિયાન ધોરાજીની ગૌશાળાઓને ચેક પણ વિતરણ કરીએ છીએ અને જેનાથી જે કાંઈ પણ એને જરૂરિયાત હોય તે પૂરી થાય તે માટે અમે આવું કાર્ય કરીએ છીએ અને આવી અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.